કિમ નજીક બસ અને ટ્રક વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં પંદર જેટલા મુસાફરો ઘવાતા સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલે ખસેડાયા હતા વડોદરાની લક્ઝરી બસમાં લગ્ન પ્રસંગમાં જાનૈયાઓ સેલવાસ ગયા હતા અને ત્યાંથી પરત ફરી રહ્યા હતા તે દરમિયાન કિમ પાસે લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો અકસ્માતમાં પંદર જેટલા મુસાફરો ઈજાગ્રસ્ત થયા હતા જેથી તાત્કાલિક તમામને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા લક્ઝરી બસમાં પાંત્રીસ જેટલા મુસાફરો હતા જેઓને અકસ્માતમાં ઈજાઓ થતા સારવાર અપાઈ હતી ભાઈ પર હરિજન છે હા બહોડાથી અમે શેરવાસ જઈ રહેલા લગ્નની અંદર તો લગ્ન સારી રીતે પતી ગયું પણ આવતી ઘડીએ ડ્રાઈવર કંઈ પીધેલો હોય કે ના પીધેલો હોય કંઈ ખબર ના પડી અને ટક્કર મારી આખી બસને બધાને વાગે ત્રીસ પાત્રીસ જણને વાગેલું છે હવે ડ્રાઈવર અમે પાછલી સીટમાં બેઠેલા ખબર નહીં આવે આગળ ટ્રકવાળાની જોડે ઘુસાઈ દીધી ટ્રકવાળો તો ભાગી ગયો છે પણ બસ ત્યાં ત્યાં પડી છે પોલીસ આવી ગયેલી અને પોલીસ કમ્પ્લેન બી થઈ ગયેલી છે